આમ તો જો મજા, બધાય ભૂત મહણિયામાંથી બારા નીકળી અને અહીંયા આવીને હંતાઈ ગયા. પણ કાંઈ વાંધો નહીં, આટલી મહેનત કરી છે, ફેલ તો નહીં જ જવા દઉં. આજ છે ને ચોટલી તો હું કાપીને જ રહીશ. <laughs> એ કઈ મારી પાસે ન આવતા. હવે છે ને તમારી ચોટલી તો હું કાપીને જ રહીશ. <laughs> જોયું, મેં તમારી ચોટલી કાપી લીધી છે. ઊભા થાવ. હા, <laughs> જો તમારી ચોટલી મેં કાપી લીધી છે અને તમે બધાય હવે મારા વશમાં થઈ ગયા છો. જેમ હું કહું ને એમ જ કરવાનું છે, મારા બધાય કામ કરવાના છે. હાલો, આમ હાલવા માંડો, હાલો. <laughs> હવે મારા બધાય કામ કરવાના છે. <laughs> હાલો બધાય. <laughs>
આ મારી દીકરી લાશ ક્યાં હશે ધીરભાઈ? હે, શું કરું, શ્યાં નાખી દીધી છે ને? અને આ બધું શું છે? હે, આ ટોળું શ્યાં જાય? અરે બાપ રે, આ તો ભૂત! ભાગો, એ ભાગો!
એ સાહેબ, ભાગો માય, પાછા આવો, પાછા આવો.
એ આ ભૂતડા અમને મારી નાખે, શું પાછા આવી?
એ નો મારે, આ બધાય ભૂત મારા વશમાં છે, જોવો.
હે, તારા વશમાં હે?
હા હા, મેં જોવો ચોટલી કાપી લીધી છે એટલે આ કાંઈ નો કરે.
હે, કાંઈ ન કરતા, આ બાજુ આવો, આ બાજુ આવો. મારા દીકરા કેવા ભૂતડા હે. હે, ત્યાં ભૂતડાને લઈને ક્યાં જાસ તું?
લે, આ ભૂતળાને લઈને હું જાઉં છું મારા ઘરે. સાહેબ, આ ભૂતળા હાથથી હું 5 વર્ષથી રખડતી હતી મહણિયામાં, રાતને દિવસ રખડી, પણ આજ આ ભૂતની સોટલી મારા હાથમાં આવી છે અને આ બધા ભૂતરાને એ મારા વશમાં થઈ ગયા છે. હવે આ ભૂતને હું કહીશ કે જ્યાં જ્યાં તમે માયા દાટી હોય ને એ બધી માયા કાઢીને લાવીને મને આપો, અને પછી સાહેબ હું રૂપિયાવાળી થઈ જઈશ, રૂપિયાવાળી.
આ સોડી ગાંડી નથી થઈ ગઈ ને?
એ સાહેબ, ગાંડી નથી થઈ, હાવ હાસુ કહું છું. આ ભૂતને જે કેવી ને એ બધુંય કરે, અને તમે માનતા ન હોય ને તો હાલો મારા ઘરે, તમને ખબર પડી જશે.
જઈશું આપણે એમના ઘરે?
જઈશું.
હાલો જાવી, હાલ તો દેખાડ.
હાલો હાલો ભૂત મંડો હાલવા. હું તો રૂપિયાવાળી થઈ જઈશ.
હા ભાઈ, તો હાવ મરી ગઈ. આ બીજી લાશ કુવામાં જ નીકળી. એક લાશ અહીં હેઠે પડી છે, એક કુવામાં જ કાઢી. તો ઓલા બે શું ગોતવા ગયા છે? મારા દીકરા હાવ ખોટી ના સા પીવા વઈ ગયા છે. હે, ઓલા બે આવે ને Police વાળા, મારા પાસે મોકલજે. આને હવે પોસ્ટમોર્ટમમાં મોકલવી પડશે આપણે. હે, એટલે કંઈક સબૂત છે ગોતલ્યો. આમ તો જો, 3 દીની ફૂલાઈ ગઈ છે.
હાલો હાલો બધાય હાલો, જો આવી ગયું મારું ઘર.
અરે બાપરે, ભૂત! અરે બાબા, ભૂત આવ્યું હોય મારે.
એ બાપા, એ ભાગો છો ક્યાં? એ આ ભૂત મારા વશમાં છે, અહીંયા બહાર આવો, મેં એની ચોટલી કાપી લીધી છે.
હે?
હા, આ જો એની ચોટલી મેં કાપી લીધી છે, એટલે એ ભૂત કાંઈ નહીં કરે. આગળ બી આવો. જોવો છો, એટલે છે ને કાંઈ નહીં કરે.
એ ઈ બધું પડ્યું મેક ને આ માયા કેમ કાઢી દેખાડજો ને અમને.
તમારે જોવું જ છે ને ઈ માયા કેમ કાઢે, હમણાં ખબર પડી જશે. માયા તો છે ને બધે હોય, પણ એ આપણને ન દેખાય, એ આ ભૂતને દેખાય, એની નજરે જ ચડે. હમણાં રે કહું, એ ભૂત તમે બધાય થઈને છે ને મને આ ગમે ત્યાંથી માયા ગોતી દ્યો અને માયા ગોતીને મને દ્યો. હાલો, હમણાં જોજો.
ઈ તો જોવી જ છી. લે, શું કરે?
જો માયા ગોતે છે.
લે લે, મારા દીકરા ખોદવા મીંડા હતો.
માયા ચડી છે એને,
અહીંયા માયા હોય.
ગમે ત્યાં હોય.
નીકળું હો.
જો જો કાઢી. જોયું?
એ આ તો માં આટલું કાઢ્યું ખાલી.
હા, માટલામાં જ માયા હોય.
બાપરે, માયા, આટલી બધી માયા
જો સેને હાસા હોનાના મોતી.
છે હો. એ થોડીક અમને દઈ દે ને.
લે, તમે તો માનતાય નતા, ખબર છે ને? અને આ માયા રહી ને એ તમારા હાટું નહીં, મારા હાટું ગોતી છે. અને આવી ને આવી માયા અમે હજી બીજી ગોતશું, પછી થઈ ગઈ શું રૂપિયા વાળી.
રૂપિયા વાળી થઈ જશે. હાલો આપણે લાશ ગોતવાની, સાહેબ રાહ જોતા છે. હાલો આપણે.
હા, જાઓ જાઓ.
આ માયા છે ને આપણે ઘરમાં મૂકી દેજો, અને હવે છે ને અમે જાઈશું અહીંથી બીજી માયા ગોતવા. હાલો, હવે છે ને બીજી માયા ગોતી દ્યો મને. હાલો.
એટલે યા શું ઊભા છો? હવે ઉપાડો ને ગાડી નાખો લાશ ને.
સાહેબ પર આ બાસ કેટલી આવે?
બાસ તો મને આવે હે, ઘડીક આવશે, ઉપાડી લ્યો ને. એટલે આ મોડું થાય છે.
સાહેબ બોલા બી આયા આયા.
હે આઈ બરો. હા, એની મને 5 જણાની આપણે ટીમ આવી હતી અને આપણે 3 માંથી ને એ બે મારા દીકરા રખડે છે. આઈ મરો, આઈ મરો. ક્યાં હોટલે સાહેબ પીવા ગયા તા?
એ સા પીવા નતા ગયા અમે સાહેબ.
તો માવા ખાવા ગયા છો?
એ માવો ખાવા નતા ગયા.
તો ક્યાં ગયા તા?
એ આ ફતેપુરમાં ઓલી રૂપાળી એવી રાતડી નથી,
અહીંયા લાઈનું મારો ગયા
એ લાઈનો મારવા નતા ગયા. આમ જોવો તો ખરા સાહેબ અમારે હામું ઈ છે ને કેટલા બધા ભૂતડાને લાવી છે સોટલી કાપીને.
તો. હે
હા,
કાંઈક બાના તો હારા બનાવો. હાવ ખોટું બોલવાનું, હાવ સીધું આવી વાત અમે માની લઈએ.
પણ પૂરી વાત તો સાંભળો.
જો
અને ભૂતડા પાછા કેવું કામ કરે ખબર છે?
કેવું કામ કરે,
આમ જમીનમાંથી માયાવું કાઢે, માયાવું.
માયા કાઢે.
આ હોનું.
હા, બે પ્લાન કરીને આવ્યા છે કે આપણે આ ખોટું સાહેબને કહી દેવાનું. તમે ગમે એવું કહીશો તો એવું નહીં માનું, ખોટી ના આવ.
મને ખબર હતી નહીં માને સાહેબ, એટલે જ આપણે સબૂત હારે લાયા છે. જો દેખાડો. જો સાહેબ આ સબૂત.
અરે બાપરે, આ શું 100 કેરેટ સોનું? હઈ, આ તમને ક્યાં ચડ્યું?
એને માયા કાઢી એમાંથી અમે સોરીને લાયા હેવી.
તમારો બાપા એક મોતીનો ભાવ કેટલો જ ખબર છે?
કેટલો?
અંદાજે આટલા મોતીના 1 લાખ રૂપિયા આવે.
હે, તે એની પાસે આવડું મોટું મટકું ભરી લીધું તું.
તો એ મટકું તમારું બાપ કરોડોનું કહેવાય. હઈ, એક કામ કરી, આપણે અહીંયા જાવી અને એની સોટલી અને ભૂતને બધું લઈ લઈ અને પછી ભૂતને આપણે રહ્યું ને માયા કાઢવા કાઢશું અને પછી ભૂત આપણા ધાર્યા કામ કરશે. પછી આપણે આવી લાસુ બાસુ ને ભૂતને કહેવાનું ઉપાડ લ્યો, કેદી ક્યાંક ભાગી જાય ભૂતને કઈ પકડી લ્યો, ભૂત આપણા ધાર્યા કામ કરે.
આપણે ઘરે બેઠા બેઠા ઓર્ડર જ દેવાનો કા?
અને પછી આ મોતી દુબઈમાં વેચી વેચીને આપણે એસપી થી નહીં મોટા પૈસા વાળા, મુખ્યમંત્રી થી નહીં મોટા પૈસા વાળા, આખો દેશ આપણા કંટ્રોલમાં. પણ એની હાટું આપણે એ સોટલી લેવા જવું પડશે. હઈ, એનું ઘર ક્યાં છે?
એનું ઘર આગળ જ છે.
હાલો સાહેબ.
હાલો.
પણ એ મારી દીકરી સોટલી આપશે?
આપે જ ને, પેલા પ્રેમથી મનાવશું, જો ન માને તો પછી વર્દીનો પાવર બતાવશું.
હા, એ તો મને આવડે છે. સમજો, એ તો હું એને પાસે કઢવી લઈશ. હાલો હવે મને હક નહીં પડતું.
હાલો.
પૈસા પૈસા, મની પાવર, નેતા. અને એકવાર એ સોટલી મારા હાથમાં આવી જાય ને પછી ઓલા નેતાએ મને સસ્પેન્ડ કર્યો હતો ને, એને જો એનું પરમોશન કરી નાખું. હાલો, હાલ આસુ ભલ પડી, ગાડી ભલ પડી, હાલો કાંઈ કાંઈ ઘીરે.
હાલો હાલો બધાય ભૂત હાલો. હવે છે ને મને બીજી માયા ગોતી દ્યો, અને એ પાછી હારી મોટી જબરી. <laughs> ગોતો ગોતો. હા ગોતો ગોતો માયા ગોતો મારી હાટુ.
હાલો હાલો સાહેબ.
અરે બાપ રે, આયા તો ભૂત છે.
એ સાહેબ, એ સાહેબ, અહીંયા હાલો, અહીંયા હાલો. તમને કીધું નથી કે આની સોટલી કાપી લીધી, આ કાંઈ નો કરે.
સોટલી કાપેલી નહીં, એ તો હું ભૂલી ગયો તો.
હા,
આમ જો તો આ બધા આયા શું કરે છે?
એ માયા કાઢતા છે, બીજી માયા.
હે હાથ રાધડી ને?
હાથ રાતડી.
હે રાધડી, આ શું બધો ખ્યાલ માંડ્યો તે?
જોતા નથી, મારી હાટુ માયા ગોતે છે માયા. હા એ કાઢ્યું, માટલું કાઢ્યું.
તમારું બાપ આવડું મોટું માટલું કાઢ્યું.
હા,
અરે બાપ રે, તારું બધું હાથું પડ્યું.
એ હાચું જ બોલું ને હું.
આમ તો જો કેટલા છે, 4 ને 4 8 કાઢ્યું. એ તમારું બાપ કાઢ્યું. અરે બાપ રે,
આમ તો જો.
24 કેરેટ હોનું નીકળશે કે? હા. અરે બાપ રે, મારા તો ડોરા ફાટ્યા રહ્યા.
હા આમાંથી નીકળશે માયા.
અરે બાપ રે, સે સે આ હા હા, તમારો બાપ એ આ તો 24 કેરેટ થી નહીં વધારે છે.
આમ તો જો.
800 વર્ષ જૂનું હોનું છે. તમારા બાપાના કરોડો નહીં અબજો રૂપિયા આવે. હા છોડી, અત્યાર લગી હું કઈ બોલતો નતો એટલે હું આ એરિયાનો મોટો સાહેબ છું. આ બધા તારા ખેલ બંધ કર અને સોટલી બોટલી અમને દઈ દે.
હે એ સાહેબ, કેટલી મહેનત કરી છે મેં આ સોટલી હાટું, અને આ સોટલી બોટલી હું તમને દઈ દઉં.
હા,
હાલો હાલો, કાંઈ દેવાની નથી સાહેબ.
એ આ જમીન અંદર નીકળે બધું અમારું હોય, સરકારનું હોય.
હા એ સરકારનું ભલે હોય, મહેનત મેં કરી છે. ભૂતની સોટલી મેં કાપી ત્યારે આ ભૂતે મને માયા ગોત દીધી છે.
આ તો નથી માનતી.
થોડીક ધમકી આપો ને, કેશ બેસ ની કઈક.
ઈ મને આવડે. એ પ્રેમથી વાત કરું હું તો હામી થઈ. હે હવે આમ જો, હા ભાઈ, કાનૂનનો હાથ છે લાંબો. એ હોય એટલા બધા ગુના એની માથે નાખ, 312 13 14 15 જીવ હોય. અને આમ જો મોટો કેસ બનાય અને આજી ઉંમર કેદની સજા દેવરાય આને.
એ સાહેબ, તમે મને કયા ગુનામાં કેસ લાગુ કરશો? મારો કોઈ ગુનો જ નથી, હું મારી માં કેસ લાગુ પડે મને એમ તો ખબર પડે હો સાહેબ.
હા સાહેબ, આની માથે કઈ ગુનો નથી, આપણે કયો કેસ લખાવશું, નકર આપણે જ હલવાઈશું.
બધા વચ્ચે હું બોલે બધાને ખબર પાડી દીધી. વાંધો ના, તારી માથે કઈ ગુનો ન હોય કઈ નહીં, ખોટો કેસ, ખોટો કેસ, ખોટો ખોટો
ખોટા કેસની ધમકી અને મને દેશો.
તને તો હવે મારે રહીને સીધી મોટી ધમકી દેવી પડશે. સાની માની આ બધું ગોલી મારી દઈશ.
<laughs> એ સાહેબ, તમે મને કેસ કરતા કરશો અને ધમકી દેતા દેશો અને તમારી બંદૂક સાઈડમાં પડી રહે. ખાલી આ બધાય ભૂતને ઈશારો કરીશ ને આઈને મારી નાખશે. હાલો એ ભૂત, તારી જો આ સાહેબને બધા થઈ.
રોક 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 રોક, મારા બાપ રોક.
ઉભા રહી જાઓ, રહી જાઓ, ઉભા રહી જાઓ.
અરે બાપ રે, સારું કર્યું, થોડુંક મોડું થયું હોત તો હમણે અહીંયા ઘાણ ઘસો કાઢી નાખે.
ઊભા થાવ સાહેબ.
ઓય, તારી મને ધમકીનું ક્યાં શીખવાડ્યું તે?
જોયું ને?
હા, ધમકી નો દેવાય ભાઈ, ધમકી તને નો દેવાય. તું સીધી છોડે છો એટલે જો સમાધાન આપણે આ બાજાનું. હવે હા ભાઈ, હવે આ ભૂત નો દેત કાંઈ નહીં, સોટલી નો દેત કાંઈ નહીં, એક કામ કર ખાલી તું પાછી મહણિયામ જા અને અમારા હાટુ આવા બીજા થોડાક ભૂત લઈ આવીને જા, એટલે કામ કઈ નહીં.
એ સાહેબ, જ્યારે હું 5 વરા રખડીને રાતને દી ત્યારે આ સોટલી મારા હાથમાં આવી છે. એટલે હવે છે ને બીજી સોટલી માટે મારે બીજા 5 વરા રખડવું પડે અને બીજા ભૂતને ખબર પડે ને તો એ ભૂત સોટલી કાપ્યા પેલા આગોતરા મને મારી નાખે. હું ચાય નથી જવાની હો.
એ આ તો એમાંય નહીં માનતી. એ હવે આનો એક રસ્તો નથી, તું કઈક વિચાર.
હવે એક છેલ્લો રસ્તો છે સાહેબ.
બાજવાન નો કેતો યાર,
એ ના ના, બાજુ નથી, આપણે બાજુ નથી.
તો બીજો કયો છે?
આ તલવાર લઈ લ્યો અને આપણે ખુદ મહણિયામાં જાવી અને સોટલી કાપી નાખી.
આ આઈડિયો તો હાવ હેલો હતો, પેવા કહેવાય ને. આ પકડ, આ છોડી જો આની સોટલી કાપી શકે તો આપણે ન કાપી શકીએ?
આપણે તો બધાની કાપી નાખી,
આપણે તો ટેલિંગ લીધેલા હે, આપણે બધાની ખબર ને કાપી નાખી. જેબ હોતન ગીંજા લાયસન્સ નથી, લાવો 500 1000. ઓય તલવાર લાય, તલવાર. હવે હા ભાઈ, તો છોડી ઉઠીને જો આવા ભૂતળાની સોટલી કાપી શકતી હોય તો અમારી પાસે બંદૂકો અને આમ જો પાયડા સવી હો. હા, ખરા બપોરે જઈને સોટલી કાપી, હું કેવું? તો હાલ નો દેત કાંઈ નહીં, અમે જાય છીએ તારા ઘોડે મહણિયામાં, પણ અમને એક વાત કે ત્યાં જઈને બોલવાનું છું.
એ સાહેબ, અહીંયા જઈને બોલવાનું કઈ હોય નહીં, બસ ખાલી છે ને હિંમત જોઈ, હિંમત આ કાળજામાં.
હિંમત હિંમત તો અમારા અંદર દબી દબીને ભરી, દબી દબી. આપણે કોઈ દી ભાગ્યા?
કોઈ દી નહીં.
સમજો, હો આતંકવાદી આવ્યા હતા, પછી એકલો બેઠો હતો અને અહીંયા ગોળીઓ મારીને એ બધા એક ઉડ્યાન મર્યા છે.
એટલી હિંમત છે તારામાં તેની એમ જો એક પૈસું નહીં હોય.
પણ સાહેબ, એ આતંકવાદી હતા અને આ છે ભૂત. આને જોઈને હારા હારાના પાટલું પલ્લી જાય હો.
ઈ પા બીવરાઈમાં તું પાછું એવું બધું. એ હવે આ બીવરાઈ પેલા નીકળી, ચાલો સીધા મહણિયામાં હો, સીધા મહણિયામાં.
હાલો.
અને પછી ભૂતની સોટલી કાપીને આવીને પછી આપણી ટીમ ભૂતની હોય ને અને આ ટીમ હારે બજવાડવી અને પછી આપણી ટીમ પોગી જાય. અને પછી આમ જો આનો વારો આનો, હે મોડું ન કરાય. હાલો અને સાંભળો, અહીં હાલો, ભાગતા નહીં હો.
હાલો. અરે ભાગી અમે કોઈ દી.
હાલો મહણિયામાં હાલો.
હાલો.
બોલો લ્યો, અહીંયા જમણા બીન પાસા ભાગતા હતા અને જાય છે ભૂતની સોટલી કાપવા. બધાયના પાટલું પલ્લી જવાના છે ભૂત. હાલો, આપણે હવે છે ને બીજી માયા ગોતવા જવું છે. હાલો. <laughs>